નમસ્કાર મિત્રો, તો હું મયુરસિંહ છાસઠિયા મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ઓકે, તો આજે આપણે આવ્યા છે તિલકવાડાની અંદર ને તિલકવાડામાં આપણા જે મિત્ર છે જેમને આપણી આ Cell Start પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે અને એમાં એમને કંઈક જબરજસ્ત પરિણામ મળ્યું છે. તો શું એમને તકલીફ હતી અને શું પરિણામ મળ્યું છે, આપણે એમની સાથે વાતચીત કરીશું. ઓકે, તો શું નામ સાહેબ તમારું?
પરમાર અરવિંદભાઈ રમેશભાઈ.
પરમાર અરવિંદભાઈ રમેશભાઈ.
રમેશભાઈ,
આ તમારો તાલુકો કયો લાગે?
તિલકવાડા, નર્મદા.
તિલકવાડાના જિલ્લો નર્મદા. ઓકે, હવે અરવિંદભાઈ, આ જે તમે સેલ સ્ટાર્ટનો ઉપયોગ કર્યો, આની પહેલા નતો કર્યો, એની પહેલા તમને તકલીફ શું હતી?
આ નહોતો કર્યો તેના પહેલાં મારા પગમાં સાંધામાં બહુ દુખાવો હતો અને તળિયા બહુ ભરતા હતા અને સુગર મને રહેતું હતું, એની જગ્યાએ હવે કંટ્રોલ થઈ ગયું.
બરાબર બરાબર. એમને જે તકલીફ હતી જેમ કે ઘૂંટણ દુખવા, તળિયામાં બળતરા થવી, બરાબર, અને <clears throat> ડાયાબિટીસ એમને હતો, સુગરની તકલીફ હતી.
હમ કંટ્રોલ
એટલે આ તકલીફને સોલ્યુશન માટે તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો, એમાં તમને રિઝલ્ટ કેવું લાગ્યું અને બીજો તમને શું શું ફાયદો થયો આનાથી?
કર્યો, રિઝલ્ટ સો ટકા. એનાથી મને એક તો વાંચવામાં પેલા પહેલાં ચશ્મા પહેરીને વાંચતો હતો, હવે ચશ્માની જરૂર નહીં પડતી
બરાબર,
અને બોડી કમ્પ્લીટ મેન્ટેન થઈ મારે. પેલું શરીર થોડું બોડી વધારે લાગતી હતી એ કમ્પ્લીટ થઈ ગયું શરીર હવે.
ઓકે, બરાબર. એટલે કહેવાનો મતલબ એમને લીધી લીધી શાના માટે? ઘૂંટણ માટે અને શુગર માટે.
સુગર માટે.
પણ એમને જે કીધું કે આંખોમાં એમને જે જોવામાં તકલીફ પડતી હતી, જે વાંચવામાં, એમાં પણ સોલ્યુશન આવી ગયું.
હમ
બરાબર. બીજું કે બોડી મેન્ટેન છે, આખો દિવસ આમ તાકાત રહે, થાક નહીં લાગે.
થાક નહીં લાગતો, થાક નહીં લાગતો.
તમે કામ શાનું કરો?
કન્સ્ટ્રક્શન કંપનીમાં સુપરવાઇઝર.
એમને કન્સ્ટ્રક્શનમાં સુપરવાઇઝર તરીકે નોકરી એમને ચાલુ છે, એટલે આખો દિવસ ભાગદોડ રહેતી હોય, બરાબર.
હું આખો દિવસ
તો એના લીધે શું કે વારે ઘડીએ થાક લાગવો એનો પ્રશ્ન બની શકે, પણ એમને કોઈ પણ પ્રકારનો થાક લાગતો નથી, આખો દિવસ એનર્જી જેવું રહે.
નહીં.
બરાબર. આ તમે કેટલા ટાઈમથી લો છો?
લગભગ પંચોતેરથી એંસી દિવસ જેવું થયું.
આ આપણી આ Cell Start લીધે એમને પંચોતેરથી એંસી દિવસ થયા અને પંચોતેરથી એંસી દિવસ લેવાથી તમને સો સો ટકા ફાયદો થયો કે નહીં?
સો સો ટકા ફાયદો ફાયદો તો પાંચમે છઠ્ઠે દિવસથી જ થઈ ગયો હતો.
બરાબર. ઓકે, એટલે જે લોકોને ડાયાબિટીસની તકલીફ હોય, ઘૂંટણનો દુખાવો રહેતો હોય, કમરનો દુખાવો હોય, બરાબર, વારે ઘડીએ થાક લાગતો હોય, શરીરની કોઈ પણ બીમારી હોય, એમાં આનો ઉપયોગ સો ટકા કરી શકે.
કરી શકે.
બરાબર. આજે માર્કેટમાં તમે જુઓ કે કંઈ બી પ્રોબ્લેમ થાય ને એટલે આપણે ડૉક્ટર જોડે જઈએ. ઓકે, એટલે ગમે તે વસ્તુ આપણે દવા આપતા હોય, બરાબર, બીજા બીજા ખર્ચા કરતા હોય. આ જે વસ્તુ છે ને, પહેલાં તો કોઈ દવા નથી. શું છે આ?
Fully supplement.
Food supplement. બરાબર. જે ન્યુટ્રિશન આપણને ખોરાકમાંથી નથી મળતા એ બધા આપણને આમાંથી મળે. ઓકે, અને આને લેવાથી સો સો ટકા ફાયદો થાય થાય ને થાય. ઓકે, બીજું કે જેને કબજિયાતની તકલીફ રહેતી હોય,
ના, આનાથી તો કમ્પ્લીટ ડાયજેસ્ટિંગ સો ટકા બિલકુલ ફાયદો.
એમાં તમને ફાયદો રહ્યો સો ટકા? તો કે જેને કબજિયાતની તકલીફ હોય, એસિડિટી વારે ઘડીએ થઈ જવી, પેટને લગતી કોઈ પણ સમસ્યા, બધામાં આનું સો ટકા સોલ્યુશન મળે, બરાબર?
સો ટકા સો.
તમારો કોઈ મોબાઈલ નંબર આપજો તો.
છન્નું બસો બેતાલીસ અઠ્યાવીસ ત્રણ પિસ્તાલીસ.
છન્નું બસો બેતાલીસ અઠ્યાવીસ ત્રણ પિસ્તાલીસ, આ એમનો મોબાઈલ નંબર છે.
અઠ્યાવીસ ત્રણ પિસ્તાલીસ.
તમારે તિલકવાડા તાલુકાની અંદર અને નર્મદા જિલ્લાની અંદર પ્રોડક્ટની વધારે માહિતી જોતી હોય તો આપણે અરવિંદ અરવિંદભાઈનો તમે સંપર્ક કરી શકો. ઓકે, તો જે તમે અરવિંદભાઈ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે.